એ માટે પણ માહિતી આપવામાં આવી હતી આ કેમ્પમાં ઉપસ્થિત ડિરેક્ટર ઓફ નર્મદા કોલેજ મેનેજમેન્ટના તૃપ્તિ મેડમ લાઈફલાઈન હોસ્પિટલના પ્રેસિડન્ટ શ્રીષભાઈ નાયક તથા ડોક્ટર અંકિત પરમાર બાળ રોગ હિમેટોલોજિસ્ટ ડોક્ટર ખ્યાતિ મેવાડા મનોચિકિત્સક કાકાબા તરફથી સ્કૂલના બાળકો તથા ઉપસ્થિત કેમ્પમાં હજાર લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા તથા જે સ્કૂલના વિદ્યાર્થીઓને એનિમિયાના લક્ષણો દેખાતા તેને દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાળકોને કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું પ્રોગ્રામ અંતે નર્મદા કોલેજ ના વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું જે બધા લોકો ત્યાગ અને સમર્પણ ની ભાવના થી કરે છે એ અમારા માટે ખાસ કરીને શિક્ષણ ના ક્ષેત્ર માં બહુ પ્રેરણાદાયક છે અને અમે અહીંયા ઘણું બધું શીખીને જઈએ છીએ અને ઘણું બધું અમારી જગ્યા અને એને ઇમ્પ્લિમેન્ટ કરીશું એટલે બહુ જ પ્રેરણા સ્વરૂપ જગ્યા છે અને આ જગ્યા સારી થાય એવી શુભેચ્છાઓ રાખીએ છીએ વિદ્યાર્થીઓ સાથે લાગે છે અને અમારા વિદ્યાર્થીઓ પણ અહીંયા આવે છે અને કાર્યક્રમ કરીને પણ પોતાની એક્સપ્રેશન કરશે અને ખાસ કરીને બાળકોને એનો મનોબળ પણ ઓછો થાય એના માટે પણ પ્રયત્ન કરશે